નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. અને મિત્રો, અમારા અલગ અલગ ટોક શોમાં અલગ અલગ વિષય અંતર્ગત અમે ચર્ચા કરતા હોઈએ છીએ. ખાસ કરીને જે અત્યારે બહુ ચર્ચિત મુદ્દા હોય છે તેના પર અમે નજર સતત રાખતા હોઈએ છીએ. ત્યારે ગુજરાતમાં અત્યારે હાલ માયાભાઈ આહિર નો વિષય અથવા તો તેમનું નામ ચર્ચામાં એટલા માટે છે કે કોળી સમાજ એક તરફ નારાજ છે અને બીજી તરફ તેઓ તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને પણ મળીને આવ્યા, સાથે ગુજરાતના કેટલાક નેતાઓ પણ તેમની સાથે હતા, અર્જુનભાઈ મોઢવાડિયા હોય કે અમરીશભાઈ ડેર હોય. અને આ બધી વાત જ્યારે જોડે મળવા ગયા ત્યારે માયાભાઈએ જ પાછો ખુલાસો પણ કર્યો કે જે લોકો જે વિચારે છે તે નથી, પરંતુ શું છે તે તો આવનારો સમય જાણે. ચર્ચા કરીશું કે માયાભાઈ આહિર જ્યારે ડાયરો ભૂતકાળમાં કરતા હતા ત્યારે ક્યારેક ઠેકડી પણ વડાપ્રધાન શ્રીની ઉડાડતા હતા, પરંતુ અત્યારે હાલ વડાપ્રધાનની ભક્તિમાં લીન છે. ચર્ચા કરીશું. જાણીતા દિગ્ગજ પત્રકાર જગદીશભાઈ મહેતા મારી સાથે જોડાયા છે. સાહેબ, સ્વાગત છે આપનું.
જી નમસ્કાર. નમસ્કાર
સાહેબ, અત્યારે હાલ એક ચર્ચિત ચહેરો છે ગુજરાતમાં માયાભાઈ આહિર, અને પોતાના ડાયરામાં પોતાની અલગ અલગ વાતો કરતા હોય છે. ત્યારે તેમણે એક ડાયરામાં, મહીસાગરના ડાયરામાં એવું જણાવ્યું કે હું મળી આવ્યો વડાપ્રધાનશ્રીને, પરંતુ આ પછી ચર્ચા શરૂ થઈ તેમાં મોદી ભક્તિની વાતો પણ શરૂ થઈ છે. આપને શું લાગે છે?
જીગરભાઈ. ડાયરાના માણસો બહુ ભાયડાગીરી કરવા થાય ને ત્યારે આવો ડખો થાય.
જી.
માયાભાઈ નરેન્દ્ર મોદીની ભક્તિમાં લીન છે એ હમણાંથી નથી, એનું પણ બુદ્ધિપૂર્વકનું પોલિટિકલ જે કનેક્શન છે. પેલા એ નરેન્દ્ર મોદીની કેટલીક બાબતોની ચાળા, જેને આપણી ભાષામાં કહેવાય ચાળા પાડતા હતા, એટલે એની મજાક ઉડાડતા હતા. પણ એ એટલા માટે હતું કે માયાભાઈ બેઝિકલી કલાકાર ખરા, પણ હવે બધાને ખબર પડી કે એ રાજકારણના કલાકાર છે, ખાલી લોક સાહિત્યના નહીં. અમરીશભાઈ ડેર જે કોંગ્રેસમાં હતા, આ મૂળ તો એનું ભાજપ, અમરીશભાઈ ડેર મૂળ ભાજપના, અસંતુષ્ટ થઈને કોંગ્રેસમાં ગયા હતા વળી પાછા ભાજપમાં આવ્યા. પણ જ્યારે એ કોંગ્રેસમાં હતા ત્યારે રાજુલાની બાજુના વિસ્તારમાં હોવાને કારણે અને અનેક રીતે એકબીજા સંકળાયેલા હોવાને કારણે માયાભાઈ અને અમરીશભાઈ ડેર એ બેમાં ધરમવીરની જોડી જેવું હતું. માયાભાઈના દીકરા જયરાજભાઈ જે આજકાલ ભયંકર ચર્ચામાં છે, એના વેવાય વેલા જામનગરના, ઈ પણ ડેર પરિવાર છે, ડેર.
એટલે અમરીશભાઈ ડેરના આટકતરા કુટુંબીજનો થાય.
હમ
માયાભાઈ અને અમરીશ ડેર એને અનેક બિઝનેસમાં પણ પાર્ટનરશીપ હોવાનું ચકચાર છે. બધા કે છે કે ટોલ નાકા એના છે, અલંગમાં બીજું કંઈક છે એ છે, પીપાવાવ પોર્ટમાં પણ એનું કંઈ કામકાજ છે, બીજા અમરીશભાઈ ડેરને જે કંઈક બે ચાર ધંધા ધાપા છે એમાં પણ માયાભાઈનું એમ કે ગોઠવણ છે, બંનેનું ભાગીદારી છે. તો વાત તો એમાં પાછું ખોટું નથી, ધંધા બંધામાં તો ભાગીદારી. આ તો માયાભાઈને અમરીશભાઈની વાત કરીએ, કોંગ્રેસ અને ભાજપના નેતાઓ તો ધંધામાં ભેગા હોય પાછા, એક એકી થલી કે ચટ્ટે બટ્ટે હે એમ બધા જે કે છે ને એ ખોટું નથી, એ પાછું હોય.
જી
લાલુ યાદવની દીકરીને કે દીકરાના લગ્ન હોય તો પાછા નરેન્દ્ર મોદી ત્યાં જાય પણ ખરા, આશીર્વાદ આપીને આવે ખરા. અને સંસદમાં આપણે ભાળીએ આપણને લાગે કે ભવે ભેળા નહીં થાય એવું લાગે. એટલે માયાભાઈ અને અમરીશ ડેર એ બંને વચ્ચે વર્ષો જૂનો નાતો, અને એ અમરીશભાઈ ડેર કોંગ્રેસમાં હતા એટલે માયાભાઈએ નરેન્દ્ર મોદીની પણ થોડી ટીકા કે મજાક કરવી પડી હતી યા તો કરી હતી. હવે આખું ચિત્ર પલટાઈ ગયું છે, તમામ નદી દરિયાને મળી ગઈ છે. અને એટલા માટે કે આ કેસ તો જવા દ્યો, અમરીશ ડેર ઈ કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા, એમાં રામ સેતુ જેવું કામ અગર કોઈએ કર્યું હોય તો એનું નામ છે Mayabhai Ahir. નહીતર આ શ્રીલંકા સુધી પુલ બંધાય એમ નહોતો. એમાં માયાભાઈ છે ને એ રામ સેતુનું કામ કર્યું. એટલે હવે માયાભાઈના પણ અનેક ઉપકાર કયો તો ઉપકાર ને ઋણાનુબંધ કયો તો ઋણાનુબંધ ભાજપ સાથે છે. હવે એ જો હાર્દિક પટેલ જેને હિટલર કહેતા હતા એને આજે જો એ લોખંડી પુરુષ કહેતા હોય તો માયાભાઈમાં કઈ ખોટું નહીં, મોદી મગ્ન થઈ જાય એમાં. કારણ કે અત્યારે સિનારીઓ એવો છે કે બધાને બધી ખબર છે ને દરેક માણસ રાહ રાખીને વાત કરવામાં માને છે.
જી
કોઈ શહીદ સુકામ થઈ જાય ભાઈ, કોણ કોને કોઈ બંધવી દેતું નથી. હજારો લોકો નીકળી પડે છે સામાજિક ક્રાંતિ માટે, પછી જ્યારે એ પાછળ વળીને જુએ ત્યારે ખબર પડે છે કે he is alone, ઈ એકલવાયો છે, કોઈ ભોજિયો ભાઈ પણ સાથે હોતો નથી. માયાભાઈએ આમ પણ અનેક ગણી માયા જાળ પાથરી છે એના વિસ્તારમાં. સો દોઢસો વીઘા જમીન હોવાનું કહેવાય છે, ટોલ નાકાના ધંધા છે, બીજે બધે કેટલાક ખાણ ખનીજના પણ ધંધા હોવાનું કહેવાય છે. સાચું પણ છે તો ખરું, ટૂંકમાં એ ધનાઢ્ય છે, એમાં ના નહીં. હવે એવું નથી કે પેટુબાજી વગાડીને એ ગાયને ડાયરામાં જઈને પાંચ પંદર હજાર રૂપિયા આપે, એવું કાંઈ છે નહીં. લાખો રૂપિયામાં ફી છે.
કલાકારમાં કીર્તિદાન ગઢવીએ આ એક નવો યુગ જેને કહી શકાય ને, કીર્તિદાન ગઢવીને આભારી છે.
હમ
એક જમાનામાં જે લોકોને ખાલી એને ગામથી ડાયરાના સ્થળ સુધી આવવા જવાનું ટિકિટ ભાડું કે બસ ભાડું આપવામાં આવતું હતું અને બે થી પાંચ હજાર રૂપિયા એને આપવામાં આવતું હતું વળતર પેટે, એમાં એ ઓડકાર ખાઈ જતા હતા કલાકારો. હવે વાત જુદી થઈ ગઈ સાહેબ. હવે તો પંડ્યા સાહેબ તમારે કીર્તિદાનને બુક કરવો હોય પેલા કીર્તિદાન મળે જ નહીં. એના પાછી એક એજન્સી છે, એના મેનેજર હોય, એને તમે મળો એટલે એ કે હું તારીખ જોઈને કહીશ કે સાહેબ ખાલી છે કે કેમ.
હમ
તારીખ તો હોય તોય તમને કે કે પેક છે. હવે તમારી જેવી ગરજ, તમારે જો કીર્તિદાન ગઢવી, કીર્તિદાન તો સિમ્બોલિક વાત કરું છું, બધા કલાકારો માટે વાત છે, પણ ધારો કે તમારે કોઈ પણ ભોગે પ્રેસ્ટીજ વાળો કાર્યક્રમ કરવો જ છે ને કીર્તિદાન વગર હાલે નહીં, અથવા તો કીર્તિદાન હોય તો ઓર દીપી ઉઠે એવી તમારી બહુ ભાવના હોય તો એ પ્રમાણે ચાર્જ થાય, ભલે ફ્રી હોય. કદાચ ફ્રી એટલે કે ખાલી હોય તો, નહીતર ખરેખર આ લોકો બધા હવે કલાકારો એવા બધા પેક થઈ ગયા છે સાહેબ. મહિના મોરારી બાપુની કથા પણ જેમ કહેવાય છે કે બસો કથા બુક છે અત્યારથી, બસો. તમારે ને મારે મોરારી બાપુની તારીખ લેવી તો બસો કથા પછીની કથા મળે, બોલો. પણ દરેકે શું કર્યું હોય, આપણે મકાન બનાવીને એમાં બારી ને બારણા તો રાખીએ હવા પાણી માટે, એમ દરેકે થોડી ખાલી જગ્યા રાખી હોય, ન કરે નારાયણ અને કોક એવી ભીહટ આવી જાય કે જેમાં ના ન પાડી શકાય તો તારીખ આપવા થાય.
હમ
એમ માયાભાઈએ આવી કલા કારીગીરીને કારણે અત્યારે અહીંયા કરોડો રૂપિયાના આસામી છે, એમાં ના નથી, એ પાછા એ ના પાડતાય નથી, કારણ કે જે છે એ તો છે, અને કરોડો રૂપિયાના આસામી હોવું એ કોઈ પાપ નથી, એ દાન ધર્મ કરે છે. અને અત્યાર સુધી એની બધી બોલબાલા બહુ બધી ચાલી. આ એક પ્રકરણમાં એને ઘણી મોટી ઘાહોટી ભોગવવાની આવી, ઘાહોટી, અને ઈ એની અસર લાંબા ગાળા સુધી રહેશે. શું કામ? હવે પ્રોબ્લેમ શું થઈ ગયો કે માયાભાઈએ અમરીશ ડેરને ભારતીય જનતા પાર્ટીમાં સામેલ કરી દીધા, એટલે માયાભાઈ હવે મોદીના ગુણગાન, તમે જેમ પેલા પેલા ટીકા કરતા, હવે ગુણગાન તો ગાવાના અમસ્તા ગાતા શરૂ ઘણા સમયથી થઈ ગયા હતા અમરીશ ડેરમાં, ઓર વધ્યા, પણ એ ગુણગાન તો ગાય છે. પણ એમાં પ્રોબ્લેમ શું થયો, માયાભાઈ અમરીશ ડેરને ભાજપમાં લઈ આવ્યા અને હવે માયાભાઈનું ઋણ ભાજપમાં હતું, એટલે માયાભાઈની પોતાની ઈચ્છા એવી હતી, મેં જાણ્યું ત્યાં સુધી એણે રૂબરૂ નથી કીધું, પણ એમ કે માયાભાઈ તળાજામાંથી લડવા માંગતા હતા અને તળાજાની એક જિલ્લા પંચાયત જે કાંઈ છે એમાં ભાઈ આપણા જયરાજભાઈ એમાં લડવા માંગતા હતા, ધારાસભા નહીં, ધારાસભા એમ કે માયાભાઈ, એક જાણકાર લોકો કે છે માયાભાઈ સદંતર ના પાડે છે, પણ જાણકાર લોકો કે છે કે આવું હતું, અને બધાના મગજમાં એવું છે કે તળાજા બેઠક ઉપરથી જયરાજભાઈ માયાભાઈ આહિરને લડવાની તૈયારી હતી, પણ ટૂંકમાં પોલિટિકલી લોન્ચ તો એ કરી જ રહ્યા હતા જયભાઈ પુત્ર જયરાજને, જેમાં ખોટું નથી હોતું, દરેક પિતાશ્રી ઈચ્છે કે એનો દીકરો પણ એનો સારી કોઈ જગ્યાએ ગોઠવાય, પણ એમાં પ્રોબ્લેમ ક્યાં થયો એમ, હવે અમરીશ ડેર ભાજપમાં આવી ગયા, તળાજામાં અત્યારે ચૌહાણભાઈ છે ધારાસભ્ય. હવે એ ચૌહાણભાઈ જે છે એ સાયલેન્ટ કિલર હોય કે સાયલેન્ટ મેન જેવું છે, એનું તમે ચર્ચામાં નામ ભાગ્યે જ સાંભળો. કોઈને ખબર નથી કે આ ભાઈ અહીંયા ધારાસભ્ય છે ને બીજું કઈ કરી શકે કે શું, રાજા રામ જાણે. ગૌતમભાઈ ચૌહાણ. હવે ગૌતમભાઈ ચૌહાણ એ ભાગ્યે જ છાપામાં ચમકે છે. અમે પણ ચર્ચા કરી ત્યારે ખબર પડી કે ધારાસભ્ય ગૌ- નહીં તો હીરાભાઈ ને અમરીશ ડેર, હીરાભાઈ ને અમરીશ ડેર, આ બે લોકો જે છે ને એના નામ ચર્ચા, ગૌતમભાઈનું ક્યાંય નહીં. પણ ગૌતમભાઈ પર કઈ કમ નથી. મેં એના વિશે થોડુંક જાણ્યું છે, ઘણું બધું એણે સામ્રાજ્ય ઊભું કર્યું છે. અમારે સૌરાષ્ટ્રમાં જીગરભાઈ એક વસ્તુ તમને કહું, જે જનસેવકો જે છે ખબર નહીં એને કેવી સેવા ફળે છે, ઈ અબજપતિ થઈ જાય, અમારું કે જે થવું ઈ થાય. એટલે જે લોકો પાસે ગઈકાલ સુધી સ્કૂટર કે લ્યુનાના પૈસા નતા એ હવે અત્યારે મર્સિડીઝ ફેરવે કે ચાર્ટર પ્લેનમાં જાય આવે તો એવું થઈ જાય. સેવાનું ઈ કયું માધ્યમ છે કે એને સેવા આટલી બધી ફળે? ખરેખર તો સમાજને ફળવી જોઈએ, સમાજ તો ન્યાન્ય છે. પણ હવે અમરીશભાઈ અમરીશ ડેરને ભાજપમાં લઈ આવ્યા. હવે ધારો કે જયરાજભાઈની લડવાની તમન્ના હોય કે માયાભાઈની પોતે કે હોય, બે ઘણી માનો ને, તો પણ ગૌતમભાઈ જે છે એની ચૌહાણ એની ટિકિટ કપાય એવી સંભાવના થાય, કારણ કે હીરાભાઈને તો કોઈ હચમચાવી શકે નહીં. પણ આ જ રાખ છે ને નબળી ગાન જાજી બગા, એવી ગામડામાં કહેવત છે. તો અહીંયા દાણો દબાવવામાં કઈ વાંધો નહીં. ગૌતમભાઈ લગભગ વાંધો લે નહીં કદાચ. તો સમાજે હવે હવે અત્યારે તો શું થયું, ઊંટે ગાયડા ઢેકા તો માણસે મૂક્યા ઠેકા, એકના હાટું બે ચડી બેઠા. ઊંટને એમ હતું કે વૈશમાં આમ કરું ને તો કોઈ મારી ઉપર બેહે નહીં, પણ માનવ જાત તો ભયંકર બુદ્ધિશાળી, એને ઠેકા મૂક્યા કે એકના હાટાના બે. હવે ઊંટની ઉપર મિનિમમ બે, નહીં ઘોડા ઉપર એક હોય, ગધેડા ઉપર એક હોય, આની ઉપર મિનિમમ બે છે, એક ના હોય. એમ હવે અત્યાર સુધી હીરાભાઈનું કે એનું કાંઈ મેળ પડતો નહીં, ગૌતમભાઈનું પણ કોઈ નામ લેતું નહીં. પણ હવે શું થયું છે, જ્યારે ખબર પડી કે માયાભાઈની કે એના પરિવારની કે જયરાજની ગમે એની બેઠક, એની નજર જે છે એ તળાજા બેઠક ઉપર છે, અને કેટલાક લોકો રાહ જોઈને બેઠા હતા કે હવે માયાભાઈ ક્લચમાં આવે તો લડી લઈએ, કારણ કે એ કઈ કમ નથી, ક્લચમાં લેવો એ કઈ. હવે ક્લચમાં શું છે, થોડાક સમય પહેલા, લગભગ વરસ બે વર્ષ પહેલા એક ભીમ ગીગાભાઈ ભમ્મર કરીને એક સમાજના અગ્રણી છે, બરાબર, આહિર સમાજના છે I think. એણે જે તે સમયે ચારણ ગઢવી સમાજ ઉપર થોડીક ટિપ્પણી કરી હતી જે વાંધાજનક હતી. કહેવાય છે કે એ સમયે માયાભાઈના ગ્રુપમાંથી જ એ બધા વિડીયો શેર થયેલા, વિડીયોની જે લીક થઈ બહાર બધામાં મોકલવામાં આવી, ઈ માયાભાઈના ગ્રુપમાંથી ગઈ એવું ન્યાના લોકો માને છે. એટલે ગીગાભાઈ ભમ્મરથી માંડીને બધા લોકો ટાપીને બેઠા હતા કે તમે કેદી ક્લચમાં આવો, અમારો વારો. અત્યારે એવું કહેવાય છે કે જયરાજભાઈના ફાર્મ હાઉસમાં જે આ હુમલાખોરો તરીકે જે અત્યારે પકડાણા, એ જયરાજભાઈના ફાર્મ હાઉસમાં બેઠા હોય એવો એક ચહેરો, એવો એક વિડીયો છે. હવે તમે વિચાર કરો, મારા રહોડામાં કે બેડરૂમમાં શું થાય તો મારા જ કોઈક માણસને ખબર હોય ને. ત્રાહિત માણસ કઈ ઉપરથી ગેલેરીમાંથી કઈ ફોટા પાડી લે એવું બધું તો કઈ હોય નહીં. તો એ કોઈક અંદરના માણસે જ આ વિડીયો લીક કર્યો હોય તો અંદરમાં તો બીજું કોણ હોય?
હમ
આહિર સમાજનો હોય તો જ ને તો લગભગ એન્ટર હોય. આમ જો કે માયાભાઈ અઢારે વર્ણના ગણાય, પણ ટૂંકમાં વિશ્વાસુ તો હોય, એને જ આવ્યા હોય ને, એને જ વિડીયો ઉતાર્યો હોય ને, તો હવે એમાંથી જ ક્યાંક લીક થયું હોય.
હમ
એટલે રાહત ઇન્દોરીની કે બીજા કોઈ એક કવિની એક પંક્તિ છે ને કે મશવરા તો અપનો કે બીચ હુઆ થા,
જી
ये બાત જગ કો કેસે પતા ચલ ગઈ. આ એના જેવું છે. આ વિડીયો જયરાજભાઈનો જે સામે બેઠા છે બધા અપરાધીઓ અત્યારે પકડાયા છે ઈ છે, ઈ વિડીયો કોણે લીક કર્યો ઈ તપાસ કરો તો આનું આખું આખા આખા વિવાદનું કારણ ખબર પડે. એમાં નવનીતભાઈ પાછા ગૌણ થઈ જાય, જેણે માર ખાધો બગદાણાના પૂર્વ સરપંચ નવનીતભાઈ બાલધિયા, હુમલો એના ઉપર કરવામાં આવ્યો, ત્યાંથી ભલે હળગ્યું હોય, પણ ખરું મૂળ ક્યાં છે કે જયરાજભાઈના ફાર્મ હાઉસમાં આ બધા જે બેઠા છે ઈ વિડીયો કોણે લીક કર્યો ઈ કરો તો અનુસંધાનની ખબર પડે કે ખરી લડત શું છે. નવનીતભાઈ તો ઢાલ છે. અત્યારે તમે જુઓ જીગરભાઈ, દુનિયાભરમાં આખા સૌરાષ્ટ્ર ગુજરાતના તમામ કોળી દિગ્ગજો નવનીતભાઈને મળવા જાય છે અને બધા ઘીસી પીટી એક જ કેસેટ વગાડે છે, ન્યાય મળવો જોઈએ, ન્યાય મળવો જોઈએ, પણ કોઈ ન્યાયનું નામ નથી પાડતા.
હમ
મગનું નામ મરી તો કોઈ પાડતું નથી કે ભાઈ ન્યાયનું ગુજરાતી હું શું હોય તો ન્યાય મળ્યો કહેવાય, મને તમે કયો તો કે બસ ન્યાય એટલે ઉચિત તપાસ થાય, યોગ્ય કાર્યવાહી થાય અને દોષિતોને દંડ થાય. ઈ પણ એવું બાજુ બાજુ બોલે, પણ કોઈ ગુજરાતીમાં નથી કહેતું કે ભાઈ જી ભાઈ નવનીતભાઈનો જે આક્ષેપ છે કે મને માયાભાઈના દીકરા જયરાજભાઈના ઈશારે મારવામાં આવ્યો છે, એટલે એફ I R માં એનું નામ સામેલ કરો અને એને સજા કરો, એવું કેવળ નવનીતભાઈ બોલે છે. જે દિગ દિગંતો જેટલા છે એમાંનું કોઈ બોલતું નથી. શું કામ? દરેકને એમ છે કે અમે લાજ કાઢીને હાહારાની વાત કરી લઈએ એટલે મર્યાદા રાખી કહેવાય અને કહી દીધું કહેવાય. હીરાભાઈ સ્વયં બોલે છે ત્યારે પણ એ કહે છે કે નવનીતભાઈ એમ કે છે, ઓલા જયારે ટીવી વાળા પૂછે કે તમે શું કહો છો કે આમાં માયાભાઈના દીકરાનો હાથ છે એવું તમે જે કહો છો, તો તમે એવી માગણી કરી સરકાર સમક્ષ? તો કે હાથ છે એટલે કે નવનીતભાઈ એમ કે છે, નવનીતભાઈ એમ કે નવનીતભાઈ ઉપર ઠોકી બેહાડે, ભલે નવનીતભાઈ જ કે છે પણ તમે એમ તો કહો કે ભાઈ ઈ કે છે તો અમે કહીએ છીએ કે ભાઈ હોય તો તપાસ કરો અને આ ભાઈનું નામ કરો. ઈ નામ નથી બોલતા, ન જયરાજસિંહ જયરાજભાઈનું નામ બોલે, ન માયાભાઈનું બોલે.
એટલે આખો જે આ મામલો છે, તમે કીધું કે નરેન્દ્ર મોદીની ભક્તિમાં લીન માયાભાઈ શું કામ છે? કારણ કે ફળ મળે છે.
જી, આપની વાત એકદમ સાચી એટલા માટે છે કે જ્યારે અલગ અલગ કોળી સમાજના જ આગેવાનો સાથે મેં પણ પ્રયત્ન કરેલો ત્યારે આપે કહ્યું તેમ જ વાત આવતી હતી કે આમણે કીધું એટલે આમ છે, બાકી બીજી કોઈ વાત નથી. આ આખા મુદ્દામાં કેટલાક લોકોએ એમ કહ્યું કે જયરાજ ની જે એક ટિકિટ માટેની આખી જે વાત હતી એટલે દિલ્હી સુધી હું મળી આવ્યો, પરંતુ માયાભાઈએ તો આ વાતનું ખંડન કરેલું છે અને જે કાયમ થતું હોય એમ જ થયું કે ટિકિટ તો મારા માટે ગૌણ વસ્તુ છે, તેવો જવાબ પણ મળી ગયો.
<laughs> સાહેબ, રાજકારણમાં આવ્યા પછી ખોટું બોલવાની એવી આ લોકોને મજા આવે છે.
જી
અને તમે જુઓ કેવું ખોટું બોલે. તમે કાળું શર્ટ કે ટી શર્ટ પહેર્યું છે, મેં સફેદ શર્ટ પહેર્યું છે, છતાંય કહે છે કે જગદીશભાઈએ કાળું પહેર્યું અને જીગરભાઈએ સફેદ. બોલો, આનું શું કરી લેવું?
જી
આટલું ખુલ્લું. એટલે તમે વડાપ્રધાનને મળવા જાઓ, ખાલી હે હા હી હી કરવા જતા છો, અને એની પાસે એવો ટાઈમ છે પાછો, એને સાદર નથી ઓઢી કોઈની તમારી ઓઢવા માંગે. તમે સાલ અર્પણ કરો, હેલો, શું કામ મળવા જાઓ? અંબરીશ ડેર તમારી હારે છે, અર્જુન મોઢવાડિયા તમારી સાથે છે, તમારી સાથે ભાઈ MayabhaiAhir છે, બરાબર છે? તો તમે ખુશીથી જાઓ એમને. ઓલાની પાસે પાસે નરેન્દ્ર મોદી કઈ કામ ન હોય અને ન્યા સુધી જાઓ અને મહત્વની વાત ન કરે એવું બને? હમણાં તમારી જાણ કરતા હર્ષ સંઘવીને મળવા ગયા કોણ? આરસી મકવાણા, તે કોળી સમાજના અગ્રણી, પૂર્વ ધારાસભ્ય. તો એણે શું કીધું કે હું તો પૂર્વ નિર્ધારિત મારી મુલાકાત હતી, એ પૂર્વ નિર્ધારિત મુલાકાત પ્રમાણે હું મળવા ગયો અને એક સમાજના કેટલાક, એટલે આપણે અમારા પંથકના કેટલાક પ્રશ્નો હતા એની વાત થઈ. જોકે અમારે એમ કે બગદાણા મુદ્દે કઈ વાત નથી. અરે આવું તે કઈ હોતું છે? હું તમે મળીએ ને આપણે કોઈ દી છાપાની વાત ન નીકળે એવું બને કોઈ દી ભલામણ? તો આપણે ક્યાં વેવાય વેલા છીએ તે એકબીજાના કુટુંબના સમાચાર પૂછીએ, સમજી લ્યો. આપણે ઓફિશિયલી છાપાની જ વાત કરીએ, તમારા છાપાની પૂછો, તમે મારી છાપાની વાત કરો, મારી ટીવી ચેનલ હોય તો એની વાત કરો, નો કંઈક સમથિંગ આપણા આપણા વ્યવસાયની તો વાત થાય જ થાય.
જી બિલકુલ.
સાઈડમાં તમે થોડુંક હોય તો પૂછી લો કેમ છે બાપાની તબિયત, નહીં તો સમજ્યા આવે. પણ બે તો આ લોકો અહીંથી ન્યા જાય. અત્યારે આખા ગુજરાતમાં, આમાં ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ભયંકર ચર્ચાનો મુદ્દો અગર કોઈ થયો હોય તો એ બગદાણાનો છે, ટોપ વન. તો એ મુદ્દે ભાઈ વાત ન કરે એવું બને ક્યારેય? પણ મેં તમને કીધું ને, રાજકારણી હોય ને એને એ હવે પેલા શું હતું કે થોડોક શરમે જેવી ચીજ તો હતી કે હાવ તમારી પાછળ લીલા કલરનું બેકગ્રાઉન્ડ છે ને તમે બ્લેક શર્ટ પહેર્યું, આટલું સનાતન સત્ય મારે છુપાવવું હદ ન થઈ જાય કે મને ખબર ન પડવી જોઈએ કે ભાઈ સમાજ ભાળે જ છે અને મારે ખોટું ન બોલે કે આ લાલ છે ને તમે પહેર્યું પીળું છે, એમ ન કહેવાય. આ દુનિયા ભાળે તો છે.
એમ અત્યારે એ મકવાણાભાઈને મળવા ગયા ગૃહ ડેપ્યુટી ચીફ મિનિસ્ટરશ્રીને, તો હું એમને પૂર્વ નિર્ધારિત એ સમાજના કામ માટે અત્યારે તમે વડોદરાના પાંચ ધારાસભ્યો ન પત્ર લખ્યો અમારા મુખ્યમંત્રીને.
જી જી
હા, અટાણે એને જનતાની પીડા યાદ આવી ગઈ કે અધિકારીઓ કામ નથી કરતા, તો દઈ દો ને રાજીનામા. આફોડી સરકાર ઝૂકશે કે ભાઈ તમે રાજીનામા આપો, તમારે ઈ કરવું નથી, તમારે કોથળામાં પાંચેરી મારી લડવું છે. શું કામ? ન્યા જે સંગઠનમાં મેળ પડે ને તો મેળ પડે, અમારા સિવાય અમને પૂછ્યા વગર કોઈને રાખતા નહીં કે અમને રાખજો, એટલે ડખો છે સંગઠનમાં અમારો. હવે પ્રજાની પીડા, તમે ચૂંટાણા અઢી ત્રણ વર્ષ થયા તો પેલા ક્યાં ગયા હતા? હું અહીંયા હાવ લીલા લહેર છે, રામ રાજ્ય સ્થપાઈ ગયું હતું વડોદરામાં, અને એટલી બધી ગ્રાન્ટ આપી દીધી કે તમારે ના પાડવી પડે હવે ભાઈ સાહેબ હવે બસ કરો, સરકાર પછી બીજા કોઈ ગામનો વારો આવવા દો, વડોદરાને કેટલું દેવો, એવું છે નહીં. <laughs> પહેલેથી આ ભૂખડી બહાર હતો છે, પણ તમારો પાંચમાંથી કોઈનો સંગઠનમાં મેળ નથી પડ્યો એટલે તમને પ્રજાને ઢાલ બનાવીને ઉલ્લુ બનાવે છે. હે પ્રજાના કામ નથી થતા, પણ દઈ દો ને રાજીનામા, એમ કહું નથી થતા તો તમારે કેવું કે આવા પક્ષમાં રહીને શું ફાયદો? અમારે અમારા મતદારોને જવાબ શું દેવો? કા નથી કહેતા? ઈ દોઈ લેવા છે, રૂપિયા કટકટાવી લેવા છે, ખાલી ઓલા પત્ર લખવાનો. એટલે હું તો કાગળિયા લખી લખી થાકી, કાનુડા તારા મનમાં નથી, એનો શું મતલબ? તમે પત્ર લખો, તમે ફોન નથી કે હવે અટાણે તમે જો પત્ર હું છાપવા માટે છે ને ગોકા ઘાણી આબરૂ કાઢવા એકબીજાની. તમારે તમે એલા તમે ધારાસભ્ય કક્ષાના માણસો છુઓ અને સરકાર ગાંધીનગર ને વડોદરાને ક્યાં છેટું છે ને હવે તો મોબાઈલ હોય તો લંડનથી ફોન થાય, તમે ફોન કરીને ન કહી શકો મુખ્યમંત્રીથી માંડીને ડેપ્યુટી ગમે એને કે ભાઈ જો અમારા કામ નથી થતા ને પછી અમારે પ્રેસ બ્રેસમાં કંઈક ડખો કરવો પડે ને આપણે અંદર અંદર પક્ષની આબરૂ ઘટે, એના કરતા તમે કંઈક કરો એવો આદેશ ના. અને જો તમારાથી ભૂંજો પાપડે ભાંગતો ન હોય અને અધિકારી તમારું ગાંઠતા ન હોય તો ભાઈ સાહેબ માફ કરો, તમે અમથે અમથે અમે તમને મત આપી અમારી ભૂલ. શાસક પક્ષના ધારાસભ્ય થઈને તમારું કોઈ ગાંઠતું નથી તો વિપક્ષનું શું આવે તળું? તો જનતાએ નક્કી કરવું જોઈએ કે હવે જેટલા લોકો પ્રધાન બને ને એનો જ પગાર ચાલુ રહેવો જોઈએ, બાકી બધાને પગાર બંધ કરો. કાંઈ કોઈથી કઈ થતું તો છે નહીં. આ ટેડી આપીને ફાયદો શું છે મને કયો? જો ઈ જ કાગળોળો અમે જે કરીએ એવી કાગળોળો ધારાસભ્ય થઈને તમે કરતા હો તો તો મતલબ હું ધારાસભ્ય હોવાનો? ખરેખર તો એનાથી કંઈક થવું છે ને. મારે કીધે રોડ ન બને સમજ્યા, હું ધારાસભ્યને કહું એટલે કંઈક થવું તો જોઈએ ને, કમસે કમ જવાબ તો મળવો જોઈએ. હવે આ પત્રમાં ચોખ્ખું લખ્યું છે કે અમને કોઈ કૂતરું હકારતું નથી, અમને કોઈ ભોજ્યોભાઈ ધણી એના વાર થતો નથી, અમે કાગળિયા લખી લખી થાય કોઈ મતલબ કરતા નથી, અધિકારીઓ પોતાને સરકાર માને છે. તો આનો મતલબ હું? એને અધિકારીઓ પોતાની ઓફિસ એમ કે એ વન બનાવી નાખી, આલા ગ્રાન્ડ ઓફિસ પોતાની બનાવી નાખી, અને એ લોકો ગુલાબી ચિત્ર એટલે કે આંકડાની માયાજાળ રચીને સરકારને ગુલાબી ચિત્ર પાઠવે છે, કાંઈ બધું લીલા લહેર છે. તમને કહું, ઘોડા ગાડીમાં ઘોડો બાંધ્યો હોય ને એને તમારા સૂકું ઘાસ બધા નીરે, સૂકું ઘાસ, પણ ચશ્મા લીલા કલરના પહેરાવે. મને એમ છે કે હું ગદબ ખાઉં છું, <laughs> ખાતો હોય ગોતર, <laughs> ગોતર એટલે સૂકું ઘાસ.
હમ હમ
એમ આ પાંચે ધારાસભ્યો કે છે કે ભાઈ આ લીલા ચશ્મા પહેરાવે છે પ્રજાને, પણ તમને અત્યારે તો તમે કામ કરો, રામબાણ ઈલાજ કરો ને કે ભાઈ કા ઈ ને કા અમે નહીં, ઈ કોઈ નહીં કરે. એમ આ કેસમાં પણ એવું છે, માયાભાઈના કેસમાં પણ. હવે માયા નવનીતભાઈ બાલધિયાએ જે માર ખાધો, આજે શું થયું? હવે ડોક્ટરે એને રજા આપી દીધી હોસ્પિટલમાંથી. આજે તમે ને હું ચર્ચા કરવા બેસી છે ત્યારે તેઓ શ્રી બગદાણામાં છે પોતાના નિવાસ સ્થાને. બધા લોકો એને મળવા આવે છે. જેમ બગદાણામાં બાપા સીતારામને મળવા કે દર્શનાર્થે જતા હતા, એમ બધા ત્યાં દર્શનાર્થે જતા હોય એવી રીતે મળવા આવે છે. પણ કોઈ માયનો લાલ એમ નથી કેતો, કોળી સમાજના નેતાને કહું છું કે એમ નથી કેતો કે હવે જો આમાં આ અમે કહીએ છીએ, નવનીતભાઈ કહે છે એવી એફ આઈ આર નોંધવામાં નહીં આવે તો અમારે નથી રમવું, રાજીનામા દઈ દેવા. કા નથી કેતા? ઈ ધંધો નહીં. એટલે તમને કહું છું કે હવે જે ખેલવામાં આવી રહ્યું છે એ નૈરું પોલિટિક્સ છે. શરૂઆત એની એ બે વ્યક્તિથી થઈ હતી. હવે નવનીતભાઈએ પોતે જાહેરમાં એક મેં વિડીયો એનો સાંભળ્યો છે, કોઈ ટીવી ડિબેટમાં એ કહે છે, જે મેં અનેકો વખત મેં આની પહેલાના મારા તમામ ટીવી ડિબેટમાં કીધું છે કે આ ભાઈ બે વ્યક્તિનો ડખો છે, બે સમાજનો નહીં. આમાં સમાજ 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 ક્યાં આવે? હવે વિશ્વ ભારતી બાપુ જેવા વ્યક્તિ પણ એમ કહે છે કે છેલ્લે આપણે માધવસિંહ સોલંકીને મુખ્યમંત્રી જોયા હતા, પછી આપણી વસ્તી બહુ, પણ આપણી ચીફ મિનિસ્ટર આપણા, એટલે ભાઈ એને ને નવનીત બાલધિયાને શું લાવ? તમારે નવનીત બાલધિયાને ઢાલ બનાવીને પોલિટિકલી ગેન લેવો હોય તો તમારી વાત ઊભી રહે. તમે પેલા નવનીતભાઈને ન્યાયની જ વાત કરો, બીજું બધું પિંજર સાધુના ખોળીએ જીવ છુઓ તો તમારે આ કરવાની ક્યાં જરૂર છે પોલિટિકલી? પણ તમે સમજો જીગરભાઈ, દરેકનું કહી પે નિગાહે કહી પે નિશાના, આ જ પ્રોબ્લેમ આખે આખો થઈ રહ્યો છે. એટલે માયાભાઈ નરેન્દ્ર મોદીની ભક્તિમાં લીન થઈ ગયા છે. મેરો તો ગિરધર ગોપાલ દૂસરો ન કોઈ, કારણ કે નહીતર મોત નાથી થાય.
જી, આ આ ચર્ચા તો ચાલુ રહેશે જગદીશભાઈ, અને આખી વાતમાં મારે જે મનમાં પ્રશ્ન હતો એ પણ આપે આપી દીધો છે કે પ્રજાના કામ નથી થતા કે નેતાના કામ નથી થતા, તેના પર પણ આપે ટિપ્પણી આપી જ દીધી છે.
That's વાત.
નજર રાખીશું માયાભાઈના વિષય પર, કારણ કે ભવિષ્યમાં કદાચ ટિકિટ મળે તો કદાચ આપણી આ ડિબેટ છે તે થોડીક આગળ વધારીશું કે અમે તો આ કહ્યું હતું આ તારીખે અને આ સમયે. આપ મુંબઈ સમાચારમાં જોડાયા તે બદલ હું આપનો આભાર માનું છું.
જી જી, નમસ્કાર નમસ્કાર.